નમસ્કાર, ખેડા જિલ્લામાંથી ગૌતમ શ્રીમાળી, ચિત્રાસર. આજકાલ હું છેલ્લા છ મહિનાથી ચિત્રાસરના સાબરમતી નદીમાંથી રેતી ચોરીના અવારનવાર વિડીયા મૂકું છું. અરજીઓ પણ ઘણી બધી આપી છે. હાલના સરપંચ શ્રી સોનલબેન બળદેવભાઈ પટેલ અને એમના પતિ બળદેવભાઈ રાવજીભાઈ પટેલ આ વહીવટ કરી રહ્યા છે અને ખુલ્લે આમ સાબરમતી નદીમાંથી રેતી જઈ રહી છે અને ઉપર એને ચોરી કરાઈ રહ્યા છે. મેં સરપંચશ્રીને તથા તલાટી ચિત્રાસર પંચાયતને પણ મેં બબ્બે વખત અરજી આપવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. અને ચિત્રાસરથી સાબરમતીમાં રેતી લઈ જવાથી જાહેર રસ્તો નાશ થાય છે, નાના મોટા એક્સિડન્ટો થાય છે અને રસ્તો બગડે છે અને ઘણી બધી રીતે ગામને નુકસાન થાય છે. પણ સરપંચના કહેવાથી ખનીજ જે રેતી જઈ રહી છે એ બંધ થતી નથી. ભલે મારું ખૂન થઈ જાય, મારું મર્ડર થઈ જાય, એનો મને કોઈ વાંધો નથી, પણ આજ સરપંચના પતિ અને સામેવાળા રેતી જે ખનીજ ચોરી કરે છે એને મળેલા છે અને ઘણું બધું કરવા છતાં કાંઈ ચોરી અટકતી નથી. મારી કને પુરાવા પણ ઘણા છે. સાબરમતી નદીમાંથી હજારો ટન રેતી ચોરી ગયેલ છે અને એના હાલની તારીખે પુરાવા પણ છે. પણ તંત્રને અવારનવાર અરજી કરવા છતાં, સરપંચને, તલાટીને, પંચાયતને જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. તો હું ફરીવાર સરકારને જાણ કરી રહ્યો છું કે રીત ખાતાના અધિકારીઓ મને મળે અને હું રૂબરૂ એમને સ્થળ ઉપર લઈ જાઉં. અને હાલના સરપંચશ્રીના પતિ આ દુરુપયોગ કરી રહ્યા છે સત્તાનો, આના માટે આની કાર્યવાહી થવી જોઈએ. ગૌતમ શ્રીમાળી, ચિત્રાસર. ખેડા જિલ્લામાં આવેલી સાબરમતી નદી ચિત્રાસર ગામની છે. આ નદીમાંથી હજારો ટન રેતીનો ચોરી થઈ રહી છે. એવા હાલના સરપંચ એવા સોનલબેન બળદેવભાઈ પટેલ અને એમના પતિ બળદેવભાઈ રાવજીભાઈ પટેલ આ પંચાયતનો દુરુપયોગ કરી મિલીભગતથી હજારો ટનનું રેતીનું ચોરી કરાઈ રહેલ છે. હાલમાં રેતીનું ચોરી થઈ રહી છે, રાતે રાતે ચોરી થઈ રહી છે સાબરમતી નદીમાંથી. જોઈ રહ્યા છો તમે, આ હજારો ટન રેતી જઈ રહી છે. જોઈ રહ્યા છો કેવા મોટા મોટા ખાડા છે, જોઈ રહ્યા છો તમે.
અને આ દૂર દૂર સુધી જોઈ રહ્યા છો, નદીમાંથી રેતી સરપંચના કહેવાથી, સોનલબેનના કહેવાથી હાલમાં રેતી જઈ રહી છે. અને આના માટે મેં વિડીયો પણ ઉતારેલો છે, મીડિયામાં જાહેર થયેલું છે, છતાં આજ દિન સુધી હજુ આની કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, કારણ કે સરપંચ પોતે મિલીભગત છે. પંચાયત ચિત્રાસરની પંચાયત મિલીભગત છે. તલાટી સરપંચ જાણવા છતાં આજ દિન સુધી આની અરજીઓ આપવામાં આવી છે, જાણ કરવામાં આવી છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, કારણ કે સરપંચ પોતે આ કરી રહ્યા છે. અને આના પ્રૂફ જોઈએ તો હું તમને બતાવવા તૈયાર છું સ્થળ ઉપર જઈને. આ જોઈ રહ્યો છો ચિત્રાસરની સાબરમતી નદીમાંથી રેતી ચોરાવનાર સરપંચ સોનલબેનના પતિ અને સોનલબેનને સોનલબેન ભેગા મળી અને આ રેતી ચોરી કરી રહ્યા છે અને કરાવી રહ્યા છે. પંચાયતની જવાબદારી હોવા છતાં સરપંચનો દુરુપયોગ કરી, સત્તાનો દુરુપયોગ કરી અને આ જોઈ રહ્યા છો સાબરમતી નદીમાંથી રેતી ચોરી કરાઈ રહેલ છે. ગૌતમ શ્રીમાળી, ચિત્રાસર.